શું ભગવાન સમ છે એવું આપણને લાગે છે? હે, કે ભગવાન ભેદભાવ કરે છે? હા, દુઃખ આવે ત્યારે આપણે એમ કહી દઈએ કે ભગવાન મારી હારે જ આવું કરે છે. હા, પણ કોઈ સ્વાર્થ વગર હે જો વિચારો તો સમજાશે કે ભગવાન એ તો માત્ર કરુણા જ કરે છે. હે, આપણે પહેલા જ જાણી ગયા. તમે ભૂલી બહુ જાઓ છો યાર, આવું આવું ન ચાલે હો. હા, તમે ભૂલી જાવ એ ન હાલે. હે, આપણે પહેલા સમજી ગયા, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય. હા, કાર્ય શું છે? સ્વભાવ કેવો છે કે ત્રણેય તાપોનો વિનાશ કરવાનો. તાપ એટલે હે, તાપ એટલે શું? આપણા કર્મનું મળતું ફળ, પછી એ સુખરૂપી હોય અથવા દુઃખરૂપી હોય. હે, તો પછી અહીંયા ત્રણ તાપ કેમ કીધા? હે, તો કે એ જે ફળ સ્વરૂપ છે એના ત્રણ અંગ કીધા. કા એ સત્વ હોય, હે, આ કા સાત્વિક હોય, કા સારું હોય, કા તામસિક હોય, હે, કા તીવ્ર હોય, કા ઉગ્ર હોય, હે, અથવા રાજિક હોય. હે, એટલે કીધું કે આ ત્રણેય પ્રકારના તાપ એનો વિનાશ કરવાની તાકાત જેની છે. હે, હા, પણ એની શરત એક જ, શું? હા, ભગવાન કોઈ હારે ભેદભાવ નથી કરતો. ભગવાન કોઈ હારે, બોલો તો ખરા, સુઈ ગયા? સુઈ ગયા તો બોલો તો ખરા, જય સિયારામ. અઘરું લાગે છે હે કે આ મહારાજે હવાર હવારમાં જ ચાલુ કર્યું અઘરું? હે, એવું એવું નથી કહેતા ને? હે, હમણાં કથા આવશે, હમણાં ચરિત્ર આવશે એટલે આનંદ આવશે, પણ આ જરાક મૂળ છે. હા, મેં કીધું ને કે પાયો મજબૂત હોય ને તો આગળ જવાય. હે, ભગવાન ભેદભાવ કરતા નથી. આપણે ભગવાનનો સ્વભાવ સમજી લીધો કે એનો સ્વભાવ કરુણા કરવાનો, ત્રણેય તાપનો વિનાશ કરવાનો છે, બરાબર? હા, પણ એની શરત શું? તો કીધું સર્વત સર્વધર્માન પરિત્યજ્યાન મામેકમ શરણમ તવ. કે એ કરુણા કરે કોની ઉપર? જે એના શરણાગત હોય એની ઉપર. હે, હા, હવે પછી આપણે કરુણા લેવી ને શરણમાં ન જ આવવું. હા, અને પછી એમ કહી કે ભગવાન અમારી હારે જ આવું કરે. હા, તો એ તો તમે તમારા કર્મના ફળ ભોગવો છો. બાકી એકવાર ભલે ગમે એવી ભૂલ થઈ જાય, ગમે એવું મોટું પાપ થઈ જાય, ભગવાનને પાસે જઈને એને શરણાગત થઈને માફી માંગી તો જુઓ. એ પછી કરુણા ન કરે તો કહેજો. હે, પણ માનવીય ધર્મ છે, જ્યાં સુધી ચમત્કાર ન જોવે ત્યાં સુધી નમસ્કાર થતા નથી. હે? અને ભગવાનની ક્ષમતા બતાવવા માટે ખૂબ સુંદર અહીં પ્રહલાદજીનું ઉપાખ્યાન બતાવ્યું છે. સુખદેવજી ખૂબ પ્રસન્ન થયા છે પ્રશ્ન દ્વારા. હે? હા, મેં કીધું ને કે જો સાંભળનારો સારો હોય ને, હા, તો કહેનાર નહીં મજા આવે. હા, હે, સાચું કે નહીં? હે? આજે ચા નથી પીધી તમે, એ પાકું? હા, સાચું કે નહીં? હે, ઉભા રહો, ઉભા રહો. હું બહુ મહેનત કરું કે સારું તત્વાર્થમાં ન વયો જાઉં, પણ ભાગવત ગ્રંથ જ તત્વ ધ્યાનનો છે, તત્વ જ્ઞાનનો છે. આ અમારા એક મિત્ર વ્યાસ મિત્ર મિત્ર કથા કથાકાર એણે કીધું હા કે ભાગવત એમાં તત્વ શું છે? તો કે તત્વ જ્ઞાન છે. હે, હા, તત્વ જ્ઞાનનો ગ્રંથ છે. હે, તત્વ ધ્યાનનો ગ્રંથ છે, તત્વાર્થ જેમાં ભર્યું છે. તત્વાર્થ એટલે શું? જેને આપણે લોજિક કહીએ એ. હા, હે, મેં કીધું ને કે લોજિક ને સાયન્સ, હા, એ બધું સનાતનમાંથી આવ્યું, દૂર નથી, અલગ નથી. હા, તો આપણે વાત કરતા હતા કે કોઈ સાંભળનારો સારો મળ્યો હોય તો આપણને મજા આવે, આવે ને? હે, હવે તમે ક્યાંક ફરવા ગયા હો, હે, પછી આવીને તમારી બેનપણીને વાત કરો, ભાઈઓ પોતાના મિત્રોને પુરુષ મંડળમાં વાત કરે, હે, અને સામેવાળો સાંભળવામાં આમ રસપ્રદ થઈને સાંભળતો હોય, તમે એમ કહેતો હતા કહેતા હો કે હમણાં હરિદ્વાર ગયા, એટલે તરત ઓલો સામે હું અરે વાહ, શું વાત છે, વાહ વાહ વાહ, આવી સારી તીર્થયાત્રા તમે કરી, હવે બહુ ભાગ્યશાળી કહેવાવ. હે, હા, તો મજા આવે. ને પછી તમે એમ કહો કે અમે હરિદ્વાર ગયા હતા, હે સારું લ્યો ભલે, તો થાય કે આગળ કહું? હે, તો એમ થાય કે આને વાત કરું, થાય કે ન થાય તો કયો? ન થાય ને? કેમ? સાંભળવા વાળા એવા નથી. હે.